ગુજરાત રાજ્યમાં કાયદા અને વ્યવસ્થા વધુ સુદૃઢ બને અને લોકોમાં શાંતિ અને સુરક્ષાની વધુ અનુભૂતિ થાય તે માટે ગુજરાત પોલીસ તરફથી એક હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચના માધ્યમથી કડક કાર્યવાહી કરવાની એક રૂપરેખા તૈયાર કરવામાં આવી છે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી કે જે વિડિયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષકશ્રીઓ હાજર હતા ને સૂચના આપવામાં આવી છે કે આવતા સો કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુંડા તત્વો છે એ પછી શરીર સંબંધી ગુનો સંકળાયેલા હોય પ્રોહિબિશન બુટલિંગ સાથે હોય હોય જુગાર સાથે સંકળાયેલા હોય મિલકત સંબંધી હોય ખંડણી ગુરાવણી હોય એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા સો કલાકમાં તૈયાર કરવા માટે સૂચના દરેકને આપવામાં આવી છે સો કલાકની અંદર આ લિસ્ટ તૈયાર થઈ ગયા પછી એ તમામ લોકો વિરુદ્ધમાં હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચથી કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની પણ વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે આવા અસામાજિક ગુંડા તત્વો જો કંઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય सरकारी जमीन पर एन्क्रोचमेंट करी हुए, गैर कहते सर वीज कनेक्शन लिधा हुए, भारुवात तो ना नोटिफिकेशन में पालन नहीं करी हुए, अगाव बुना मां पकड़ाया हुए, जमीन बड़ी हुए, जमीन रद्द न होते आ हुए, तो जमीन रद्द करवा माटे नहीं, ये तमाम प्रकार ने अलग-अलग प्रकार ने कार्रवाई, पुलिस एमीरिते, अनेस्थानिक मिस्पल कॉर्पोरेशन के नगर के ग्राम पंचायत ने साक्षी रखी ને કડકમાં કડક પગલાં લેવા માટે આજે દરેક દરેકને સૂચના આપવામાં આવી છે ગુજરાત પોલીસ કોઈપણ અસામાજિક કૃત્યને ખૂબ ગંભીરતાથી લે છે અને ખાસ કરીને એવા પ્રકારના બનાવો જ્યારે બની જાય છે કે જેના કારણે આમ જનતામાં એક ભયની લાગણી ફેલાય છે તે ખૂબ ગંભીર બાબત બની જાય છે એટલે આ પ્રકારની પ્રો એક્ટિવ પોલીસિંગના માધ્યમથી જે લોકોની વિરુદ્ધમાં એવા પ્રકારનો ભૂતપૂર્વ ઇતિહાસ રહ્યા છે એ તમામ લોકોને શોધી શોધીને એનો ઢોસીય તૈયાર કરી અને એના વિરુદ્ધમાં તાત્કાલિક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના આજ રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેક પોલીસ કમિશનર દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવી